હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. જો, હું ક્યાં આવ્યો છું? હું ઘણા દિવસથી હું અહીંયા પાસ થતો હોય ને, મને આ રસ્તામાં આવતી હતી આ સ્કૂલ, આ કોસાડ ગામની સ્કૂલ છે. તમને ખબર છે, ગમે ત્યારે છે ને સ્કૂલમાં આવીએ ને અને ગ્રાઉન્ડ વગરનું સ્કૂલ, મતલબ સ્કૂલ વગરની ગ્રાઉન્ડ તો મને ગમે જ નહીં. ગ્રાઉન્ડ મતલબ સ્કૂલમાં ગ્રાઉન્ડ તો હોવું જ જોઈએ. અને મારી સ્કૂલ આવી જ હતી એટલે મને બહુ યાદ આવતું ને. એટલે તમે જુઓ, તમારી સાથે કોણ કોણ ભણતું ને એના નામ પણ તમને યાદ આવવા મળે. લાઈક મારી સાથે કોણ ભણતું એમ કોણ હતું કે સપોઝ એક બલદાણિયા જિજ્ઞેશ, પછી બલદાણિયા હરેશ, પટેલ મનીષ અને એક મહેશ, પછી એક હળિયા હિતેશ, એવા ઘણા બધા દોસ્તાર જેમની અટક નામ સાથે આપણને યાદ હોય. તમને યાદ હોય તો તમે પણ કહેજો મને.